અંકલેશ્વર માંડવા ટોલ પ્લાઝા પર કર્મચારીને મારામારીની તાલુકા પંચાયત પ્રમુખના પુત્ર સહિત ચારની ધરપકડ બી ડિવિઝન પોલીસે કરી હતી. ઓગણત્રીસમી એપ્રિલના રાત્રે ટોલ પ્લાઝા પર બેરિકેડ હટાવવા બાબતે કર્મચારીને માર માર્યો હતો. સમગ્ર ઘટના ટોલ પ્લાઝાના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. ભરૂચ નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા માંડવા ટોલ પ્લાઝા પર થયેલી મારામારીના કેસમાં પોલીસે મોટી કાર્યવાહી કરી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ભરૂચ તાલુકા પંચાયતના ભાજપ પ્રમુખ કૌશિક પટેલના પુત્ર અભિષેક પટેલ સહિત ચાર લોકોની ધરપકડ કરી છે. ઓગણત્રીસમી એપ્રિલના રાત્રે ટોલ પ્લાઝા પર બેરિકેડ હટાવવા બાબતે વિવાદ થયો હતો. આ વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને કારમાં આવેલા ચાર લોકોએ ટોલ પ્લાઝાના કર્મચારી પર હુમલો કર્યો હતો. આ સમગ્ર ઘટના ટોલ પ્લાઝાના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. ઇજાગ્રસ્ત કર્મચારીએ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તપાસ કરીને ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓમાં અભિષેક પટેલ ઉપરાંત ઝાડેશ્વર વિસ્તારમાં ડોલિન પટેલ, ઇન્દ્રજીત ગોહિલ અને સચિન પટેલનો સમાવેશ થાય છે. પોલીસે આરોપીઓ પાસેથી ઘટનામાં વપરાયેલી કાર પણ જપ્ત કરી છે.